ભારતીય જનતા પાર્ટી દ્વારા વાઘોડિયા રોડ પર આવેલ સોસાયટીઓના પૂરગ્રસ્ત લોકોને રાહત સામગ્રી આપવાના કાર્યક્રમમાં રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર ઉપસ્થિત રહ્યા હતા

હું તો સવિશેષ તો બધાને મારા નમસ્કાર અને જે કઈ પરિસ્થિતિ સર્જાય છે જે આપણા પરિવારજનોએ જીતુ સહન કર્યું છે એ અમને પણ એમને સાથે અમારી સહાનુભૂતિ સંવેદના છે સાથે સાથે હું તો મારી આપણા જે સ્કૂલના ફરીથી આપણું શિક્ષણ તબક્કું થાય ફરીથી આપણી સ્કૂલો કાર્યરત થાય એના માટે આમ તો મારા શિક્ષક મિત્રોએ પ્રયત્ન કર્યા છે જે સ્કૂલો બંધ રહી હતી પુનઃ આપણે ચાલુ કરીએ છીએ અને હું આજે શુભેચ્છા મુલાકાત માટે આવ્યો છું વિશેષ મારા શિક્ષણ વિભાગના અમારા યુડીપીઓની સાથે મળીશ અને જે કંઈ આપણી જે પુસ્તકો નષ્ટ પામ્યા છે બાળકોના જે કંઈ એરિયામાં એમને એનું સર્વે કરીને ફરીથી તાત્કાલિક સરકાર તરફથી આપણા પુસ્તકો સમયસર બાળકોને મળે એના માટેના પ્રયત્નો માન્ય મુખ્યમંત્રીશ્રીના આદેશ અનુસાર અમે અહીંયા આવ્યું છું અને પૂરા ગુજરાતમાં જ્યાં જ્યાં આપણી અતિવૃષ્ટિ થઈ છે સૌરાષ્ટ્ર એરિયામાં પણ જ્યાં જ્યાં સ્કૂલો નુકસાન થયું છે પુસ્તકોનું નુકસાન થયું છે બાળકોના જે સ્કૂલો પલળી ગયા છે ફરીથી કામ લાગે એવા નથી એમનું સર્વે કરી તાત્કાલિક ટૂંકા ટૂંક સમયમાં એમને પહોંચાડવાની વ્યવસ્થા અમારે કરવાની છે એના માટે બિલકુલ આપ વિસ્તારમાં રાહત સામગ્રી વિતરણ કરવા માટે આવ્યા છો આ વિસ્તારમાં વિશ્વામત્રી નદીના પૂર પહોંચ્યા મને હું બેન મારા સ્કૂલના કારણ કાર્યક્રમ માટે આવ્યો છું મિત્રો અમારા જે કાર્યકર્તાઓ છે એમને મળ્યો છું અને જે કઈ વ્યવસ્થા હશે

જે આજ આજે જૂના શિક્ષકો એક જે ત્રણ પ્રમાણેની જે ભરતી આપણે કરી રહીએ છીએ જૂના શિક્ષકો એટલે જે એમાં એમને વતનનો લાભ મળે એના માટેની આ વ્યવસ્થા છે ને વ્યવસ્થા વ્યવસ્થા કંઈ નવી નથી પુરાની હતી પણ જે સ્ટોપ થઈ હતી એને અમે પુનઃ એને ઓપન કરી છે અને એ રીતે આપણા શિક્ષક મિત્રોની ભરતી થશે અને સાથે સાથે આપને માધ્યમથી હું એક પણ કહેવા માગું છું આખું કેલેન્ડર વર્ષ જાહેર કરેલું છે એટલે અત્યારે એજ જ પેન્ડની જાહેરાત આપણે આપી દીધી અત્યારે આજના શિક્ષકોની ભરતીનું આપણે જાહેર કર્યું હવે આઠ ઉત્તર માધ્યમિકની આપણે જાહેરાત આપીશું અને ટેટ ટુ છ થી આઠની પણ જાહેરાત આપણે આપીશું અને ડેટ વન અને અન્ય માધ્યમ એમ તમામ આપણું કેલેન્ડર છે દિવાળી પહેલા આ બધી જ જે જાહેરાતો છે એ આપીને આપણે ચોવીસ હજાર સાતસો જેટલી જગ્યાઓ છે એ આપણે ભરવા માટેનો પ્રયત્ન આપણે ચાલુ કરવાના છે અને એ દિવાળી પહેલા પૂરો થઈ જૂના વાત છે એ જ આપણા હા આપણે સરસ પ્રશ્ન પૂછ્યો કે જૂના શિક્ષકો છે એને આપણે પહેલાં કેમ લીધું છે કે એ જે બે હજાર શિક્ષકો માધ્યમિક અને બે હજાર શિક્ષકો ઉત્તર માધ્યમિકમાં એ આવશે એના માટે ઉત્તરમાં આપણે એના પછી જો ખાલી નવા શિક્ષક થી અને નવા વિદ્યાર્થીઓ નવા મિત્રોને રોજગારી મળશે એ રીતે માધ્યમિકમાં પણ નવા મિત્રો આવશે એ બે હજાર જગ્યાઓ નવા કેન્ડિડેટ એટલા આવશે આપણા એ મોટો ફાયદો છે આપણા બધા સાહેબ જે રીતે તમે શિક્ષણ મંત્રી છો વડોદરામાં જે પ્રકારે પૂર આવ્યું એમએસ યુનિવર્સિટીમાં લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયું છે અત્યારે એનો સર્વેનો સર્વે આવ્યા પછી એનો આપણે વાત કરીશું પણ જે કઈ નુકસાન કેજીથી પીજી સુધીમાં જે કઈ નુકસાન થયું હશે કે અમારી પ્રાથમિક સ્કૂલ છે કેજી આપણી સિનિયર કેજીની સ્કૂલ છે

લક્ષી રિપોર્ટ મળીને આગળ વધીશું મારી પાસે આપણા એની માહિતી અત્યારે મારી મારી માધ્યમિકને વ્યવસ્થા તેમ છતાં એનું હકીકલ રિપોર્ટ મળીને અમે જાણકારી